ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી પૂર્વ કચ્છ દ્વારા તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વીડી ગામ ધુનામાતા ખોડિયાર માતાજીના મંદિર ખાતે Black Trap Mine Lease Rate of Mining લોક સુનાવણી યોજવામાં આવી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી તરફથી ડેપ્યુટી કમિશનર ફાલ્ગુન મોદી અને જિલ્લા પુરવઠા અધિકારી અરસી હાસમીની અધ્યક્ષતામાં સુનાવણી યોજાઈ હતી, જેમાં ત્રણ લીઝોની આજે સુનાવણી રાખવામાં આવી હતી, જેમાં બે લીઝ અંજારની સીમમાં આવેલ છે, જે સિડાઈ ડેમ નર્મદા કેનાલથી દૂર આવેલ છે અને એક લીઝ મિંદિયાળાની સીમમાં આવેલ છે. આ લોક સુનાવણીમાં આ જણાવવામાં આવ્યું હતું કે આ પ્રોજેક્ટથી સ્થાનિકે રોજગારી વધશે તેમજ રોજગારીની આવક સાથે ડીએમએફનો વધારો થશે અને ડીએમએફના લીધે પંચાયતના વિકાસના કાર્ય થશે.
રાજેશભાઈ સોરઠિયા આપની સમક્ષ છે. રાજેશભાઈ, આજે જે કંપની તરફથી વીડી ને ત્યાં સુનાવણી હતી, તો કંપની ગામને શું સહયોગ આપશે અને રોજગારી મળશે કે કેમ સ્થાનિક લોકોને, ને કંપની કયો કયો સહયોગ આપશે?
ગિરીશભાઈ, મારાથી લેવાય નહીં, મને મારું પોતાનું મારું પોતાનું જ ખરાબ લાગે.
હા હા, એ તો વાંધો નહીં.
બેન, આ પ્રોજેક્ટ આવવાથી ખનિજ ક્ષેત્રે અ, સ્થાનિક
આ જેનું કરવાનું એ જોઈ લઈએ.
સરકાર રોયલ્ટીની આવક
સ્થાનિક રોજગારી વધશે, સાથે સાથે નાના લોકલ સપ્લાયર તેમજ લોકલ માણસોને, ડ્રાઈવર, કારીગર હોય, નાના નાના વેપારી હોય, બધાને રોજગારી આના કારણે રોજગારી વધશે. અને આ પ્રોજેક્ટ આવવાથી સરકારી તિજોરીમાં રોયલ્ટીની આવક પણ વધશે અને સાથે સાથે ડીએમએફની પણ આવક વધશે. આ ડીએમએફ એટલે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ, જેનાથી નાના નાના સ્થાનિક પંચાયતના વિકાસના કામોમાં આ ગ્રાન્ટ વપરાશે. અને આજુબાજુના વિસ્તાર જે મોટા પોર્ટ્સ આવેલા છે, ધૂણા પોર્ટ્સ હોય, કંડલા પોર્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા કામો બાંધકામમાં આ બ્લેક ટેપ ખનિજ નો અને સાથે સાથે સરકારી કામોમાં પણ આ કપચીનો વપરાશ થશે.
ગામડામાં
અને આ ક્ષમતા વધવાથી આપણા હાલમાં કચ્છમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ બહુ વધુ ગતિથી ચાલી રહ્યું છે, જેમાં આનો વપરાશ વધશે.
ને નાના નાના ગામડામાં રોડ રસ્તા.
ગામ લોકોએ કોઈ વિરોધ કર્યો કે સહયોગ આપે છે તમને?
ના, ગામ લોકો પૂરી રીતે સહયોગ આપે છે. એના પણ એના પણ રોજગારી નાના મોટા ધંધા હશે, એને પણ આનો લાભ મળશે, જેથી આપણે પૂરો સહયોગ આપે છે.
બેનું નામ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.